ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં તારીખ 24/8/2024ના રોજ જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ જેવી કે બેસ્ટ રાધાકિશન, વાંસળી શણગાર સ્પર્ધા, મટકી ડેકોરેશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જન્માષ્ટમી પર્વના ઉજવણીના ભાગરૂપે શાળામાં કૃષ્ણલીલાના પ્રસંગોને નાટકના ભાગરૂપે ભજવવામાં આવ્યા હતા. વિદ્યાર્થિનીઓએ રાધાકૃષ્ણની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓ કૃષ્ણલીલા માણીને આનંદિત થઈ ગયા હતા. જન્માષ્ટમી પર્વ નિમિત્તે સુંદર પારણું સજાવી આરતી કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા માટલી ફોડવામાં આવી હતી. રાધા કૃષ્ણ બનીને આવેલ વિદ્યાર્થીઓ દ્વારા રાસની રમઝટ પણ માણવામાં આવી હતી.
જી સર.
નમસ્કાર મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલય વેડરોડ ખાતે જન્માષ્ટમીની ઉજવણીના ભાગરૂપે આજે શાળામાં રંગારંગ કાર્યક્રમ અને વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું હતું. કૃષ્ણ ભગવાનની બાળ લીલાથી લઈને ખૂબ બધી કૃતિઓ શાળાના મંચ ઉપર ભજવવામાં આવી. સાથે સાથે એની અલગ અલગ લીલાઓને પણ આજે મંચ ઉપરથી જ્ઞાનગંગા વિદ્યાલયના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. કૃષ્ણ જન્મના પ્રસંગને પણ આબેહૂબ અહીંયા મંચ ઉપરથી ભજવવામાં આવ્યો. સાથે જ મટકી ફોડનો એક કાર્યક્રમ પણ સાથે યોજવામાં આવ્યો અને આ જન્માષ્ટમીના પાવન અવસરની ઉજવણીના ભાગરૂપે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મટકી શણગાર સ્પર્ધા, વાંસળી શણગાર સ્પર્ધા અને સાથે સાથે વિદ્યાર્થીઓએ કલાત્મક રીતે કિશનજી અને રાધાના વેશ પરિધાન કરીને અહીંયા આબેહૂબ એવું કહેવાય કે ગોકુળનું સર્જન કર્યું હતું. મને લાગે છે કે ધાર્મિક સંસ્કૃતિને બચાવવા માટે, ઉજાગર કરવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોને શાળા દ્વારા ઉજવવામાં આવે તો વિદ્યાર્થીઓની અંદર પોતાના પુરાણો માટે અને દરેક તહેવાર માટે વિશેષ પ્રકારની લાગણી અને સમજ કેળવાતી હોય છે. આવા એક ભાગરૂપે શાળાની અંદર વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા ખૂબ બધી મહેનત દ્વારા આ કાર્યક્રમને સફળ કરવામાં આવ્યો હતો.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.